વિશ્વવિખ્યાત તરણેતરના મેળામાં એક અશ્લીલ હરકતો સામે આવી છે. અશ્લીલ ડાન્સ કરતી જે આ યુવતીઓ છે તેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. લોકોમાં તર્ક વિતર્ક જોવા મળી રહી છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિને શરમાવે એવા આ દ્રશ્યો સામે આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. Surendranagar ના થાનગઢના તરણેતર ગામ ખાતે યોજાતો ભારતનો ભાતીગળ સંસ્કૃતિનું ગૌરવ ગણાતો મેળો એટલે તરણેતરનો મેળો, જે વિશ્વ વિખ્યાત છે. દેશ વિદેશથી લોકો આ મેળાને જોવા માટે અહીંયા આવતા હોય છે, કારણ કે ભારતની વિવિધ કલા સંસ્કૃતિ આ તમામ પ્રદર્શન આ મેળામાં થતું હોય છે અને આ મેળાને જોવા માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. ઘણા બધા એવા લોકો હોય કે જે સાતમ આઠમની રજાઓ હોય એને પણ બાકાત કરી દેતા હોય છે, ત્યારે પણ એ રજા નથી રાખતા અને કામગીરી શરૂ કરી અને તરણેતરના મેળાની રાહ જોતા હોય છે કે મેળામાં જઈશું અને આનંદ કરીશું. અને એવી આ મેળાની ખૂબ જ મજા કંઈક અલગ જ હોય છે અને આ ખૂબ જ વિશ્વ વિખ્યાત અને સૌથી જૂનો આ મેળો છે. પરંતુ આ મેળામાં આ વખતે એવી અશ્લીલ હરકતો સામે આવી છે. અશ્લીલ રીતે ડાન્સ કરતી મહિલાઓ છે તે આ ડાન્સ કરી રહી હતી, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આ ચર્ચાનો વિષય બન્યો છે. અને શું ખરેખર આવી રીતે ભારતની આ સંસ્કૃતિને લજવે એવા વીડિયો વાયરલ થવા અને એવી હરકતો કરવી આ શું આ યોગ્ય છે? આપણો દેશ એક વિવિધતામાં એકતા ધરાવતો આ દેશ અને લોકોને સારા ઉપદેશ આપતો, સારા સંસ્કાર અને સારા વિચારો ધરાવતો આપણો ભારત દેશ છે. અને આપણા સારા દેશમાં આવો સરસ મજાનો મેળો હોય અને આવી અશ્લીલ હરકતો કરવા આવા તત્વોને કોણ છાવરી રહ્યું છે, કોનો હાથ છે આવા કામ કરવા પાછળ? આની તપાસ કરવામાં આવે તો આ બધું રહસ્ય બહાર આવી શકે એમ છે. અને આવા તત્વોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી આવી ભવિષ્યમાં આવી કાર્યવાહી ન કરે અને લોકો આવી અશ્લીલ હરકતો કરવામાં લોકો ચેતી જાય, એના માટે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. નમસ્કાર.